પ્રેમલગ્નનો કરુણ અંજામ. અમરેલીમાં મુસ્લિમ ખાટકી સમાજનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આજના યુગમાં પ્રેમમાં પાગલ બનેલી યુવતીઓ માતા પિતાની મંજૂરી વગર પ્રેમલગ્ન કરે છે તેવો એક ખરેખર સમજવા જેવો કિસ્સો છે. સાસરિયાઓએ પીડિત યુવતીને શરીર ઉપર કછુઆ અગરબત્તીના દામ આપી જબરજસ્તીપૂર્વક ઝેરી દવા પીવડાવી ગર્ભમાં રહેલા ભ્રૂણ હત્યા કરી રસ્તે રઝળતી મૂકી. હાલ આ યુવતી ફરિયાદ કરવા દર બદર ભટકતી રહે છે. સાસરિયાવાળા ઊંચી લાગવગ ધરાવતા હોય આ યુવતીને જાનનું જોખમ છે. શું પોલીસ તંત્ર આ યુવતીની ફરિયાદ લઈને ન્યાય અપાવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Divya Sarjan news network, અહેવાલ ભૌતિક ઠાકર, amreli.
ક્યાં રહ્યો છો તમે?
Madina park society, Amreli.
તમારી સાથે શું થયું?
મારી સાથે આજથી 2 વર્ષ અગાઉની amreli ખાતે દિલાવર બાપુના ઉર્સમાં નિમિત્ત amreli મારી મોટી બહેનના રેશમા તથા રૂખસાના જે amreli સાસરે હોય તેના ઘરે ઉર્સમાં આવેલ ત્યારે કાલવા હુસેન હબીબભાઈ સાથે ઓળખાણ થયેલ. ત્યારબાદ આ ઓળખાણ ધીમે ધીમે પ્રેમ સંબંધ ફેરાયેલા. ત્યારબાદ હું મારી મોટી બહેન રેશમાના ડિલિવરી આવેલી હોય જેથી હું amreli તેના ઘરે રોકાવા આવેલ. ત્યારબાદ આ કાલવા હુસેન હબીબભાઈ સાથે ગાઢ પ્રેમ સંબંધ બંધાયેલા હોય. ત્યારબાદ હું મારી મોટી બહેનને ડિલિવરી થયા બાદ હું મારા માતા પિતાના ઘરે ઉના મુકામે જતી રહી હતી. હું ઉના મારા માતા પિતાના ઘરે હતી. હુસેન અવારનવાર મને ફોન કરી અને ફોનમાં ધમકી આપતો કે તું amreli તારી બહેનના ઘરે રહેવા આવી જા, નહીં તો હું મારા હાથમાં છરી ઓથી ચેકા મારી અને હું મારી જિંદગી ટૂંકાવી નાખીશ અને હું તારું નામ લખીશ ને મરી જઈશ અને તારું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. હુસેન મને એવી ધમકી આપતો હું ડરી ગયેલી અને બીકના લીધે હું મારી મોટી બહેનના રેશમાના ઘરે amreli મુકામ રહેવા આવી ગયેલી.
ત્યારબાદ શું થયું?
ત્યારબાદ તારીખ 17/11/2023ના રોજ મને હુસેન મને ફોન કરીને જણાવે કે તું amreli આવી જા અને આપણે બંને નિકાહ કરી લઈએ. તેમ કહેતા હું મારી મોટી બહેનના ઘરે પહેરે કપડે હુસેન સાથે નિકાહ કરાવી નીકળી ગયેલા હતા. આ કાલવા હુસેન મને એક વકીલ ઓફિસે લઈ જતા 17/11/2023ના રોજ લિવિંગ ઇન રિલેશનશીપનો કરાર સહી કરાવી લીધી અને મને કહેલ કે હવે આપણે અહીંયાથી પાલીતાણા મુકામ મારા બંનેવી અશરફ લાખાણી રહે છે ત્યાં રહેવા જશું. એમ કહીને મને પાલીતાણા તેના બનેવીના ઘરે લઈ ગયેલા. અમે ત્યારે 8 દિવસ રોકાયેલા. ત્યારબાદ આ હુસેન કાલવા માતા પિતાને ફોન હુસેનને બનેવીના ફોનમાં આવેલું.
અશરફ લાખાણી, આ બંને તમારા ઘરે છે તેમ કહીને તેને બંનેવીને કહેલું કે બે અહીંયા છે. હુસેનીએ તેમના પિતાને જણાવેલું કે તમે રાજી ખુશીથી મારા નિકાહ નફીસા સાથે કરાવી દો તો હું amreli આવી જાય, નહીં તો અમે અમદાવાદ મુકામ રહેવા જશું, ત્યાર નિકાહ કરેલી લેશું તેવું કહેતા તેના પિતાએ હા પાડીને અને કહેલું કે તમે amreli આવી જાઓ, હું તમારા રાજી ખુશીથી નિકાહ કરાવી દઉં.
પછી શું થયું?
ત્યારબાદ હુસેનના પિતાએ મારા માતા પિતાને ફોન કરીને જણાવ્યું કે તમે રાજી ખુશીથી એમના અમે નિકાહ કરાવી દે. અમે કહી કે ફોન કાપીને નાખ્યો. ત્યારબાદ હુસેનને પપ્પાએ કહેલું કે હું તમારા નિકાહ કરાવી દે વાત કરીને અમને માતા પિતાને કહેલું કે જો તમારા છોકરાને મુકામ જતી રહી તો હું મારા દીકરાના લગ્ન ખાટકીની છોકરી સાથે કરાવી દઈશ. ત્યારબાદ હું તેના હુસેન આરીફભાઈ, અલ્તાફભાઈ, અશરફભાઈ ફોર વ્હીલમાં અમને મૂકવા પાલીતાણાથી આવેલા. ત્યારબાદ 23/11/2023ના રોજ અમે હુસેન તેના ઘરે લઈ ગયેલા અને તેમ જ દિવસે મારા સાથે નિકાહ કરાવી નક્કી કરેલું. તેમ મુજબ મારી સાથે સૌપ્રથમ મુસ્લિમ શરીયતે મુજબ પીઠી રીતિ રિવાજથી અમારા નિકાહ બી કરેલા. એમના સગા સંબંધી બી હાજરમાં જમીલા મસ્જિદવાળા મૌલાના એજાજ મૌલાના, જેમના મોબાઈલ નંબર નીચે મુજબ છે. સંયુક્ત કુટુંબ સાસુ સસરા, નણંદ, કાકાજી સસરા મહેબૂબભાઈ, કાકાજી સાસુ તથા તેની દીકરી ઈરમ, જેઠ મારો અલ્ફેજ હબીબભાઈ કાલવા સાથે રહેલા હતા અને લગ્ન પછી થોડા સમય અમને સારી સારી રીતે રાખેલ. આ લગ્ન દરમિયાન અંદાજે 2 માસ અમારા સારા દિવસ રહેલા અને મારી તબિયત સારી ન રહેતા મારા સાસુ, નણંદ તથા મારા પતિને મારા સારા દિવસોના જાણ પ્રેગ્નન્સી થયેલી એમ મારા સાસુએ કહેલું કે આ પ્રેગ્નન્સી રહેવા દેવી નથી, આને બહારથી દવા લઈ આવીને પીવડાવી દે. જેથી મારા પતિએ એક મેડિકલ સ્ટોરમાં દવા લઈ આવી અને મને ધાક ધમકી આપીને બળજબરી કરીને આ દવા પીવડાવી, જેથી મને રહેલી પ્રેગ્નન્સી પર આ લોકોએ બળજબરીપૂર્વક મારી ઈચ્છા વિરોધ કઢાવી નાખી. અને ત્યારબાદ અમે સાસુ સુભાનબેન, નણંદ નાજુબેન તથા મારા સસરા હબીબભાઈ તથા મારા જેઠ અલ્ફેજ, મારા કાકાજી સસરા મહેબૂબભાઈ મને સરે શારીરિક તથા માનસિક દુઃખ ત્રાસ આપતા લાગેલા અને મારા સાસુ તથા મારા નણંદ રસોઈ કામ બાબતે તથા ધમકા બાબતે મેળા ટોળા મારી લાગેલા અને મને રસોઈ બાબતે ઘરમાં કરતા આવડતું નથી તેમ મારી છોકરી ક્યાંથી લઈ આવી, મારો છોકરો ક્યાંથી લઈ આવ્યો છે એમને કહેતા એમને બધા દુઃખ ત્રાસ મૂકે મૂઠ સહિત કરતા કેમ હુસેન સાથે પ્રેમ લગ્ન કરીને હોય એ મારા માતા પિતાની મરજી વિરોધ નિકાહ કરાવેલી. ધીમે ધીમે મારા બધા ઉપરોક્ત સાસરિયાને દુઃખ ત્રાસ વધી જતા મારા પતિએ હુસેનને કહેલું કે મમ્મી અને નાજુ તથા ઈરમ મને જેમ ફાવે તેમ મેળા ટોળા મારે છે, મને દુઃખ ત્રાસ આપે તેવું વધુ એમ કહે કે તારા બાપે કાંઈ કરિયાવર આપ્યું નથી, તું કંઈ કરિયાવર લાવી નથી, તું તારા બાપના ઘરે મોટા કરિયાવર આપે, ટીવી, ફ્રીજ, વાસણ, કપડાં, ગાડી વગેરે, મારા ભાઈએ કરિયાવર આપવું જ જોઈએ તેવું કહેતા હુસેન એક કદમ.